રાજકોટના રૈયા રોડ પર વિધર્મી શખ્સનો આતંક વધ્યો છે. વિધર્મી શખ્સોના કારણે વૃદ્ધ પોતાની દુકાન બંધ કરવા મજબૂર થયા છે. વૃદ્ધ છેલ્લા 20 વર્ષથી દુકાન ચલાવે છે, ત્યારે ભોગ બનનાર મહિપતસિંહે મીડિયા સમક્ષ કહ્યું કે વર્ષ 2023થી અમને હેરાન પરેશાન કરવામાં આવે છે. આ વિસ્તારમાં 90% મુસ્લિમ લોકો રહે છે. અમારી નજીક રહેતા વિદ્યાર્થી અબ્દુલ અને તેના સાથીઓ એમને હેરાન પરેશાન કરે છે. અમારી દુકાનથી વસ્તુ ઉધાર લઈને જાય છે, પૈસા આપતા નથી. એક વર્ષ સુધી સહન કર્યા બાદ પોલીસમાં અરજીને ફરિયાદ કરી છે અને ઉધાર બંધ કરતા આ અસામાજિક તત્વોએ મારી દુકાનને ત્રાસ આપવાનું અને હુમલા કરવાની શરૂઆત કરી. ગત 18ની રાત્રિના રોજ હુમલો કર્યો હતો. અસામાજિક તત્વોએ દુકાન અને ઘર પાસે આવી એમને રંજાડે છે. બહેન દીકરીઓને બહાર નીકળવાનું બંધ કરી દીધું છે. પોલીસ એમને ન્યાય અપાવી શકે તેવું લાગતું નથી.
હું આ મકાનમાં આ વિસ્તારમાં 40 વર્ષ રહું છું. માજી કોન્સ્ટેબલ છું. પોલીસની નોકરી છોડીને મેં આ વ્યવસાય વેપારનો અપનાવ્યો છે. આ મકાનમાં 40 વર્ષ મને થયા છે. અમારા વિસ્તારમાં 90% વિધર્મની વસ્તી છે અને 10% હિન્દુની વસ્તી છે. આ મોમીના, એનો છોકરો અબ્દુલને એનો આખો પરિવાર 2023થી મારી ઉપર અવારનવાર હુમલા કરે છે. અગાઉ મારી દુકાનમાં સીસીટીવી કેમેરા હતા નહીં. ત્યાર પછી એને 2 હુમલા કર્યા પછી મેં સીસીટીવી કેમેરા ફિટ કરાવેલા છે. અને આ લોકોને અગાઉ મારી દુકાનેથી માલ લઈ જતા હતા, ચીજ વસ્તુ, એના પૈસા આપતા નહોતા. મેં ઘણા વર્ષ આ સહન કર્યું. પછી મેં 2023માં એને એમ કીધું કે હવે તમારે મને મારી નાખો જ મારી નાખો, પણ હવે હું તમને ઉધાર માલ નહીં આપું. ત્યારથી એણે હુમલા ચાલુ કરવાનો શરૂ કર્યું છે. 2023માં હુમલો કર્યો ત્યારે મેં પોલીસમાં ફરિયાદ કરેલી ગાંધીગ્રામમાં. ત્યારે ગાંધીગ્રામ પોલીસે એની સામે 151 મુજબ અટકાયત કરી અને મામલતદાર સમક્ષ રજૂ કરી જામીન પૂછે છે. ત્યાર પછી 11/1/2025ના રોજ આ મારી બાજુની ડેલીવાળા, આ પેલી ડેલીવાળા એ ખવાસ બંધુ છે, 3 છોકરા છે, લાવારસ છે અને મા બાપ ભાઈ બહેન છોકરા કાંઈ નથી, 3 જ છોકરા છે. એ છોકરા પણ એ ગેંગના જ માણસો છે અને આ મોમિનાને અબ્દુલની આખી ગેંગ છે. એના ઘરના મોમિનાના ઘરના 5 જણા છે, ઉપરાંત આ ખવાસના 3 છોકરા છે. એ સિવાય 10-12 સગીર વયના છોકરાઓને સાથે રાખે છે. એ સગીર વયના છોકરાઓ પાસે અહીંયા એની રિક્ષામાં મારી ડેલી પાસે બેહાડી અને બે ફાર્મ ગાળો બોલે છે, જેથી કરીને મારી બેન દીકરી ડેલીની બહાર નીકળી શકતી નથી. અને મેં એને આવું ન કરવાનું કહેતા તારીખ 11/1/2025ના રોજ મિહિર મકવાણા નામના આ ભાઈએ મારા ઉપર હુમલો કરેલો. એની ફરિયાદ લખાવવા હું પોલીસમાં ગયો તો પોલીસે મારી એફઆઈઆર ન લખી અને એમ કહ્યું કે ખાલી અરજી આપો. એટલે મેં અરજી આપી તો પીએસઆઈ ડી સ્ટાફના પીએસઆઈ જાડેજા સાહેબે કહ્યું કે અરજી ઉપરથી તપાસ કર્યા પછી અમને યોગ્ય લાગશે તો એફઆઈઆર લખશું, પરંતુ એને એફઆઈઆર ન લખી. એટલે મેં એ ડી સ્ટાફના પીએસઆઈ જાડેજા સાહેબને કહ્યું કે જો એફઆઈઆર ન લખવી હોય તો મારી અરજીને મારું નિવેદન મને પાછું આપી દો. મેં આ 18/1/2025ના જે બનાવ બન્યો એમાં એફઆઈઆર લખાણી છે, પરંતુ હજી સુધી પોલીસે સામેવાળા સામે કાંઈ કાર્યવાહી કરેલ નથી. હું અત્યારે શિવશક્તિ પ્રોવિઝન સ્ટોર નામે કરિયાણાની દુકાન ધરાવું છું. હા, ત્યારથી જ બંધ છે. જ્યારથી 18 તારીખે રાતે 8 વાગે હુમલો કર્યો ત્યારથી જ મારી દુકાન બંધ છે. કારણ કે 18 તારીખથી, એટલે આજે 25, 7 દિવસથી દુકાન બંધ છે. કારણ આ લોકોએ 18 તારીખે હુમલો કર્યો, હજી દુકાન ખોલું તો કદાચ એ લોકો પાછો હુમલો કરે.
જે તે વખતે વાળા બાપુએ મને રજૂઆત કરેલી કે ભાઈ, મને આ લોકો બાજુમાંથી મકાન બનાવી રહ્યા છે, એને આ વિસ્તારમાં અશાંત ધારો લાગ્યો છે. તો અમુક આપણે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા છતાં અશાંત ધારાનો પૂરો અમલ નહોતો થયો. જે તે વખતે મેં પણ પોલીસ સ્ટેશને કીધેલું છે. અને બીજું એ કે જે તે વખતે બાપુએ કીધું તે પાછી રજૂઆત કરી અને નેક્સ્ટ ટાઈમ હું એક મહિના ઉપરથી મારા ફાધર 15 દિવસ એડમિટ દાખલ હતા અને ગુજરી ગયા છે. આજે એનો એક મહિનો થયો, 15 દિવસ થયા. હું એક મહિનાથી મારા સતત મારા ફેમિલીમાં થોડોક ડિસ્ટ્રીબ્યુટ હતો, પણ આ મેં છાપામાં જોયું કે ભાઈ આ બનાવ બન્યો છે, તો અમે કમિશનર સાહેબને અને એસપી સાહેબને પણ રજૂઆત કરશી. કોઈ પણ લોકો, કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ ધર્મના, કોઈ પણ લોકો હશે તો એની વાહે અમે જેટલું જે કરવાનું થતું હશે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અને હું કોર્પોરેટર તરીકે ખાતરી આપું છું કે આ વિસ્તારમાં કોઈ પણ ન્યુસન્સ હશે તો અમે ઉપર રજૂઆત કરી અને ભૂપેન્દ્રભાઈની જે સરકાર અટાણે અવિરત ચાલી રહી છે અને જે લોકોને ગુંડાઓને જે કરે, જો નહીં હાલે તો જો એ લોકો કાયદાની જોગવાઈ મુજબ રહેશે, જે કે છે અમારા ગૃહમંત્રી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, છતાંય જો આ લોકો અવારનવાર ત્રાસ દેશે ને આ ત્રાસથી જો અમારી અહીં વિસ્તારની પબ્લિક હેરાન થશે તો અમે ઉપર રજૂઆત કરી અને એને કાયદાનું ભાન કરાવશું એવી અમે ખાતરી આપી છે.